કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજની મકર સંક્રાંતિના રોજ રાજકોટમાં યોજાનારી શોભાયાત્રાની રૂપરેખા તૈયાર કરવા માટે રાજકોટ તાલુકાના વડાળી ખાતે વિશોતમાના મંદિરે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ચૂંટાયેલા સરપંચનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં જોડાવા આગેવાનોએ કોળી સમાજને અપીલ કરી હતી. અહેવાલ કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
રોજ રાજકોટ જિલ્લાના વડાળી મુકામે અમારા કોળી સમાજની ભવ્ય મિટિંગનું આયોજન કરેલ છે અને આગામી તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ અમારા ઈષ્ટદેવ માંધાતાનું ભવ્ય રથયાત્રા કાઢવાની હોય એ નિમિત્તે અમે સમગ્ર કોળી સમાજને આવકારીએ છીએ અને રાજકોટ પધારો, રાજકોટ પધારો, રાજકોટ પધારો. અમે સમાજનું કાર્ય લઈને ચાર વર્ષથી અમારી તનતોડ મહેનત છે અને સમાજના દરેક સેવા સેવાકીય કાર્યમાં અમે ભાગ લઈએ છીએ. Main civil hospital, blood donation camp અને હવે નવા આયોજનમાં અમે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ એક આયોજન કર્યું છે. એ આવતા ચોમાસામાં અમારે એક લાખ વૃક્ષો વાવવાની ઈચ્છા છે અને એ અમે પૂર્ણ કરીશું.
સમસ્ત કોળી સમાજને અમારું ભાવભર્યું આમંત્રણ છે. રાજકોટ ચૌદ જાન્યુઆરીએ બધાને રથયાત્રામાં જોડાવા અમારી નમ્ર વિનંતી છે.
શ્રી માંધાતા ચેરિટેબલ સૂર્યવંશી ગ્રુપ દ્વારા દર વખતે મકર સંક્રાંતિને દિવસે ચૌદ તારીખે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ સમસ્ત કોળી સમાજ દ્વારા ચોથી રથયાત્રાનું આયોજન છે અને સર્વ કોળી સમાજને બહોળી સંખ્યામાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે.